શ્રોતા કેવા હોવા જોઈએ? શ્રોતાનું આપ્યું છો, તમે કેવા હોવા જોઈએ? બધા બેઠા છો એ હૃદય ઉપર હાથ રાખીને આવા છીએ કે નહીં? લોકવિત્ત ધનાગાર પુત્ર ચિંતામ યુધસ્ય ચ કથાચિત શુદ્ધમતિ સ લભેત ફલમ ઉત્તમ. કોને ઉત્તમ ફળ મળે? બરાબર યાદ રાખજો. શ્રેષ્ઠ ફળ મેળવવું હોય તો શું કરવું પડે? તો કે પહેલા તો પુત્રની ચિંતા મૂકી દેવાની. ઘરે જે થવાનું એ થાય, આપણે અહીં કથામાં બેઠા ને બસ બધી ચિંતા મૂકી દેવાની. પછી કથા ચિત્ત, કથામાં જ મન હોવું જોઈએ, આડાવડું ક્યાંય નહીં હો. ઘણા લોકો તો એમ કે ઓલા બેન તો કેવી સરસ મજાની સાડી પહેરીને આવ્યા હતા, સાડી જોવા આવ્યા છે તમે? હે નહીં. કથા ચિત્ત, કથામાં મન હોવું જોઈએ. શુદ્ધમતી, આપણી બુદ્ધિ એકદમ શુદ્ધ હોવી જોઈએ. અને તો સ લભેત ઉત્તમમ ફલમ, અને એને જ ઉત્તમ ફળ મળે, બાકીનાને ઉત્તમ ફળ ન મળે. આવી વ્યક્તિ હોય એને ઉત્તમ ફળ મળે.